મહેસાણાના મોટી દાઉ નજીક કારમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. મહેસાણા તાલુકા પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા. ગત અઠ્યાવીસ જૂનની રાત્રે મહેસાણા ઊંઝા હાઈવે ઉપર મોટી દાઉ પાટિયા પાસે આવેલી ખાનગી હોટેલના પાર્કિંગમાં મૂકેલી કારનું લોક તોડી સોનાના દાગીના ચોરાવાની ઘટના બનતા ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈને મહેસાણા પોલીસ આરોપીઓને પકડવા માટે સક્રિય બની હતી. જે મામલે મહેસાણા તાલુકા પોલીસને બાતમી મળતા અલોડા ચેકપોસ્ટ ઉપરથી એક રિક્ષાને ઝડપી પાડવામાં આવી છે. પૂછપરછ કરતા સરખો જવાબ ન આપતા રિક્ષાની તલાશી લેતા થેલીમાંથી સોનાના દાગીના મળી આવ્યા હતા અને આરોપીઓએ મોટી પાસે અને આરોપીઓએ મોટી દાઉ પાસે કારનું લોક તોડી ચોરી કર્યાની કબૂલાત કરતા પોલીસે બે ઇસમોની અટકાયત કરી ત્રીજા આરોપીને વોન્ટેડ જાહેર કરી સોળ પોઈન્ટ પચીસ તોલા સોનું, જેની કિંમત રૂપિયા બાર લાખ સાઠ હજાર અને રિક્ષા મળી કુલ કિંમત ચૌદ લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.